ચલો તાણે ગામડાની માયા મૂકી સિટીમાં કમાવા. જય સોમનાથ, હર હર મહાદેવ. ચલો તાણે ગામડાનું જીવન, ગામડાની મહેનત અને કહેવાય ને બાપ દાદાની ધરતી પરથી હવે આપણે જઈશું હા, અહીંયા આપણે કહેવાય ને હવે બહુ તહેવાર કર્યા, મોજ મસ્તી કરી, ખૂબ મજા આવી.
કરે.
પણ છેવટે તો જીવનમાં કમાણી કરવા ખાતર શહેર તરફ જવું પડશે.
શહેર જવું પડે, જવું જ પડે.
તો જો મિત્રો, અમે જઈ રહ્યા છીએ આજે અમારા ભાણાની સગાઈમાં.
સગાઈમાં રેડી ક્યારે
તો થઈ ગયા છે રેડી હતી. તો તમને લોકોને કેવો લાગે છે અમારો લુક, અને જોઈએ આજના દિવસમાં કઈ રીતની રહે છે અમારી. આજે જવાના છે અમે એક નવા ગામમાં, ત્યાં અમારા ભાણાની સગાઈ છે. તો બને રહેજો અમારા સાથે વિડીયોમાં
એન્ડ સુધી.
એન્ડ સુધી.
એન્ડ સુધી. જય સોમનાથ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ચલો તો મિત્રો જઈએ હવે.
વણી.
ઓલા હલો,
આ રહ્યા, આ કોણ પ્યાર ના?
હા પડ્યા, જોજે ઉપર હો, ઉપર જોજે.
હા મોજ હા.
હાલો તા રેડી.
તો આવી ગયા આપણે ચેખલા ગામમાં.
આવી ગયો.
આવી ગયા.
આઈ.
એ પંચો મહારાજ ગામ વણીથી દિલીપભાઈના દીકરા નામે વિશાલ કુમાર, ગામ ચેખલા બળદેવભાઈની દીકરી નામે મીનાબેન, મીનાબેન સગપણ નિમિત્તે એમને આવ્યા છે. બધા ભાઈઓ બધા હરીમરીને એના દીકરીના બંને જોડી કપડાં, કટલરી શ્રી કૃષ્ણ અર્પણ આપે છે રે મહારાજ.
રેડી લ્યો ખાય.
અમે મળ્યા હતા.
એટલે પૂછે કે ચિયા મેં
આપણે તો નતા મળ્યા ક્યાં? આપણે ઉના તાન નતા મળ્યા? આપણે ઘરે નતા મળ્યા તાણા
હવે જમવાનું. હા
આપણે વીડિયો પેલા લાવવાનો.
હા, તમારો ફેશિયલ જ કરવાનો. કાં જરૂર હે કઈ જોઈએ? સમોસા બનાવવાના હે.
એ ભાભી, કંઈક બોલી દો એકવાર.
તો મિત્રો જો સગાઈની વિધિ પતી ગઈ છે, તો ચલો આપણે થઈ ગયા છે રેડી જવા માટે, ચલો નીકળીએ.
તો ફાઇનલી મિત્રો જો આવી ગયા આપણે આનંદભાઈની સગાઈમાંથી ઘરે અને આવી ગયા સીધા સનાતન. સનાતન આવ્યા પછી જો અહીંયા પાર્ટી અમારી જામી ગઈ છે. આ બધાને દેખાડો. આ પીઝા પાર્ટી કરી છે.
પીઝા Pizza party.
તો બિસ્કીટ જેવો રોટલો છે. Thank you coach. તો આ વિડીયો તમને ગમ્યો તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
Take care, bye bye.